તો ચાલો બહેનો, હવે તહેવારની ખરીદી ચાલુ કરો. માત્ર પાંચસો રૂપિયામાં ડિઝાઇનર સાડી લઈ જાઓ. અને માત્ર સાડી જ નહીં, અહીંયા ચણિયા ચોળી પણ માત્ર પચીસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે, અને એ પણ ડિઝાઇનર ચણિયા ચોળી. અને અહીંયાની સાડીઓ પહેર્યા પછી તમને એક જ સોંગ યાદ આવશે, ગુલાબી સાડી અણી લાડી લાલ લાલ. રાધિકા ગામડીવાડ આણંદવાળા ફરીથી એકવાર આપણા વડોદરામાં આવી ગયા છે ત્રણ દિવસ માટે ઇક્કત ગેલેરીમાં. હાજી, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ, એટલે કે શનિવાર, રવિવાર અને સોમવાર સુધી ડિઝાઇનર સાડીઓ અને ડિઝાઇનર ચણિયા ચોળીનો જોરદાર સેલ લાગવાનો છે. અને અહીંયા તમને જે કલેક્શન મળશે ને એ બીજી કોઈ જગ્યાએ નહીં મળે, માત્ર રાધિકા ડિઝાઇનર સ્ટુડિયોમાં જ મળશે. પણ હા, એમનો મેઇન શોરૂમ તો આણંદમાં આવેલો છે, પણ આપણે આણંદ જવાની જરૂર નથી. આ બધી જ વસ્તુ તમને વડોદરામાં જ મળી જવાની છે. સાડીમાં તો તમને એટલી બધી વેરાયટી મળવાની છે, જેમાં તમને designer handwork sari, designer sari, real handwork bandhani sari, real ikat silk Patola, real Kanchipuram, real Kanjivaram, રાજકોટના પટોળા અને ભાઈ રેશમ વર્ક વાળી સિલ્ક સાડી પણ મળી જશે. તમને યાદ નહીં રહે એટલે સૌથી પહેલા તમે તારીખ અને એડ્રેસ લખી લો. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ, ઇક્કત gallery, Capri house, ground floor, Vijay સેલ્સની બાજુમાં, પ્રભુદાસ જ્વેલર્સની બિલકુલ સામે, જેતલપુર રોડ, વડોદરા. સાચી વાત કહું બેનો, જોરદાર સેલ લાગવાનો છે. આવી વસ્તુ બીજે નહીં મળે તમને. અને એમને ઓફર પણ રાખેલી છે, વીસ હજારના રિયલ ઇક્કતના પટોળા માત્ર દસ હજાર રૂપિયામાં આપી દેવાના, જો તમે એમનું અકાઉન્ટ ફોલો કરો તો. આ એમનો આણંદનો શોરૂમ છે. પછી એક્ઝિબિશન પછી પણ ખરીદી કરી હોય તો ત્યાં જઈ શકો છો. અહીંયા તમને બ્રાઇડલ ચણિયા ચોળી પણ મળી જશે અને વિદેશમાં પાર્સલ કરવું હોય તો પણ થઈ જશે. તો રાહ જોયા વગર પહોંચી જ જજો.